કાકા હંમેશા એમ કહે કે દારૂબંધી છે તો એ છતાં લોકો બેફામ દારૂ ગુજરાતમાં પીવે છે, દારૂ બેફામ રીતે આવે છે. હિતેશભાઈ, દારૂબંધી હોવા છતાં આ પ્રકારની ઘટનાઓ કેટલી ચિંતાજનક, કારણ કે જે પરિવારોએ પોતાના સ્વજનો ગુમાવ્યા છે એમને ચોક્કસ એ વાતનું દુઃખ હશે, પણ એ પણ કંટાળી ગયા હશે કે રોજ દારૂ પીને આવે છે, ધમાલ કરે છે, ઘરમાં કંકાસ કરે છે. આ પ્રકારની ઘટના વારે વારે બનવી આપણને પણ શોભે નહીં, કારણ કે ગુજરાતમાં રહેતા હોય અને જે રાજ્યમાં દારૂબંધી હોય એ રાજ્યમાં બેફામ દારૂ મળતો હોય, લઠ્ઠાકાંડ જેવી ઘટનાઓ પ્રકાશમાં આવતી હોય. ન માત્ર આ તો પહેલી ઘટના એવી નથી, આ પહેલા પણ અનેક ઘટનાઓ બની ચૂકી છે, અમદાવાદના આપ સાક્ષી હશો. પણ જે રાજ્યમાં દારૂબંધી છે એ રાજ્યમાં દારૂબંધી હોવા છતાં આ પ્રકારની ઘટનાઓ કેટલી ચિંતાજનક, સમાજ માટે કેટલી ચિંતાજનક કે પરિવારજનો માટે કેટલી ચિંતાજનક જેમણે પોતાના સ્વજન ગુમાવ્યા છે. હિતેશભાઈ.
પહેલા તો એ પરિવાર માટે આપણે દુઃખની લાગણી છે, એમને સાંત્વના આપીએ છીએ. પરંતુ આ જે દારૂબંધી છે એ જ ખરેખર ખોટી રીતની છે, દંભી છે. તકલીફ એ છે કે આ જે લઠ્ઠાકાંડની વાત છે, તો એ લઠ્ઠાકાંડ જે છે સાહેબ, એ માત્ર ખરાબ દારૂના લીધે છે. જો સ્વચ્છ, સસ્તો, સરસ મજાનો દારૂ મળતો હોત તો આ લઠ્ઠાકાંડ ના હોત. આ નકલી દારૂબંધી છે, આ નકલી દારૂ છે. અને મારો જે પહેલનથી એક જ ગુજરાત સરકાર પ્રત્યેનો આક્ષેપ છે, હું એમ નથી કહેતો કે દારૂબંધી હટાવી લો, પણ જેને વ્યસન છે એ ગમે ત્યાંથી ગમે તે રીતનો વ્યસન કરવા માંગે છે અને એ વ્યસન પૂર્ણ કરવા માટે, કારણ કે ઇન્કમ બહુ છે, એટલે લોકો દેશી દારૂ પણ જાતે બનાવે છે. એ કેટલો સમય જૂનો છે, કયા કેમિકલમાંથી બને છે એ લોકો અજાણ છે અને એના કારણે એવા દારૂ પીવાથી તરત ને તરત, સાહેબ તમે વિચાર કરો, દારૂ પી અને તરત જ માણસ 2 કલાક, 4 કલાક, 6 કલાકમાં મરી જતો હોય તો એ નકલી દારૂ નથી તો બીજું શું છે?